ભાવનગર શહેરના મધ્યે કાળીયાબીડ વિસ્તારમાં આવેલ ગુરુકરુણા ફ્લેટ દ્વારા ગણેશ મહોત્સવ ઋણ બે હજાર પચીસનો કાર્યક્રમ યોજાયેલ. તેમાં બાળકો માટેના કાર્યક્રમો યોજાયેલ હતા. તેમાં દેશી રમતો, ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, રામદરબાર, સત્યનારાયણ ભગવાનની કથા જેવા કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવેલ. બાળકોને પ્રોત્સાહન માટે ગુરુકરુણા પરિવાર દ્વારા બધાને ગિફ્ટ આપવામાં આવેલ છે, તેમજ સ્પર્ધામાં વિજેતા ક્રમાંકને શિલ્ડથી પ્રોત્સાહિત કરવામાં આવેલ છે. આ તમામ આયોજનને સફળ બનાવવા માટે ગુરુકરુણા પરિવારના તમામ સભ્યો ખૂબ દિલથી મહેનત કરીને આયોજન સફળ બનાવેલ છે.
હનુમાન ચાલીસા લઈને આવે ભીમજીભાઈ પ્રજાપતિ.
બોલો ધારેશ્વર
હનુમાનજી મહારાજ કી. મિત્ર છે એના ખોળામાં છે અને એ પ્રતાપ આપ સૌનો છે કે અમને એમની સાથે તમે બોલાવી અને આ તહેવારના.